નમસ્કાર વિધ્યાર્થી મિત્રો, Scienceway youtube ચેનલમાં આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. ધોરણ નવ, વિષય ગણિત, પ્રકરણ એક, સંખ્યા પદ્ધતિ, સ્વાધ્યાય એક પોઈન્ટ એક. હવે સ્વાધ્યાય એક પોઈન્ટ એક તમને ત્યારે જ આવડે જો તમે આનો થિયરી પાર્ટ સમજ્યા હોય તો. તો અગાઉના વિડીયોમાં એ થિયરી પાર્ટ આપણે સમજાવેલો છે, એ એકવાર અચૂક જોઈ લેજો, જેથી કરીને તમને આ બધા દાખલા એકદમ સહેલા લાગશે. અને એની લિંક નીચે વિડીયોમાં ડિસ્ક્રિપ્શનમાં મૂકેલી છે. તો સૌપ્રથમ પહેલાં એ video જોવો બહુ જ જરૂરી છે, તો જ તમને આ દાખલા છે એના વિશે વધારે સમજાશે. તો આવો શરૂ કરીએ આજનો પહેલો દાખલો, સ્વાધ્યાય એક પોઈન્ટ એક. શું શૂન્ય એક સમય સંખ્યા છે? શું તમે તેને પી પૂર્ણાંક તથા ક્યુ શૂન્યેતર પૂર્ણાંક હોય તેવા પી ક્યુ માટે પી છેદમાં ક્યુ સ્વરૂપમાં લખી શકાય? તો હવે આપણને પહેલાં તો એ ખબર હોવી જોઈએ કે સમય સંખ્યામાં કઈ કઈ સંખ્યાઓનો સમાવેશ થઈ જાય. તો આપણે અગાઉના વિડીયોમાં સમજાવેલું છે એ મુજબ પ્રાકૃતિક સંખ્યા, પૂર્ણ સંખ્યા, પૂર્ણાંક સંખ્યા, આ બધી જ સંખ્યાઓનો સમાવેશ છે ને એ સમય સંખ્યામાં થઈ જાય. હવે પ્રાકૃતિક સંખ્યા એટલે એન, એનમાં બધી ધન સંખ્યા આવે, ધન પૂર્ણાંક એક, બે, ત્રણ, ચાર અનંત સુધી. પછી ડબલ્યુ એટલે પૂર્ણ, એમાં જીરો, વન, ટુ, થ્રી અનંત સુધી. પછી આવશે ઝેડ, તો એમાં માઇનસમાં બધી જ સંખ્યાઓ આવી જશે, જીરો પણ આવી જશે, વન, ટુ, થ્રી બધી ધન સંખ્યા પણ આવી જશે. પછી આવે ક્યુ, તો ક્યુમાં જો આ બધી સંખ્યા આવી જશે, એટલે કે એને આપણે આમ લખી શકીએ, એન પણ આવી જાય, એમાં ડબલ્યુ પણ આવી જાય અને ઝેડ પણ આવી જાય. તો હવે જુઓ, ક્યુ એટલે સમય સંખ્યા, તો શું શૂન્ય એક સમય સંખ્યા છે? તો ક્યુમાં આ બધી સંખ્યાઓ ઉપરની આવી જતી હોય તો એમાં જીરો પણ છે, એટલે શૂન્ય એક સમય સંખ્યા છે સાબિત થયું. તો અહીંયા લખશું, હા, શૂન્ય એક સમય સંખ્યા છે. તો આપણો પહેલો જવાબ મળ્યો. શું શૂન્ય એક સમય સંખ્યા છે? તો હા, શૂન્ય એક સમય સંખ્યા છે, કારણ કે સમય સંખ્યામાં એન, ડબલ્યુ અને ઝેડનો સમાવેશ થઈ જાય. તમે ધોરણ આઠમાં પણ ભણી ગયા છો, એ જ વસ્તુ અહીંયા ધોરણ નવમાં રિપીટ થાય છે. એન એટલે વન, ટુ, થ્રી, ફોર બધી જ ધન પૂર્ણાંક સંખ્યાઓ અનંત સુધી, ડબલ્યુમાં પૂર્ણ સંખ્યાઓ એમાં જીરો, વન, ટુ, થ્રી અનંત સુધી, ઝેડમાં માઇનસમાં અનંત સુધી, જીરો અને પ્લસમાં અનંત સુધી, આ બધી સંખ્યાઓનો સમાવેશ થઈ જાય છે. અને ક્યુમાં એન, ડબલ્યુ, ઝેડ આવી જાય, તો આ બધી જ ઉપરની છે ને એ ક્યુમાં આવે છે.
તો બધી ઉપરની સંખ્યા છે એમાં જીરો પણ છે જ, એટલે જીરો એક સમય સંખ્યા છે. હવે આગળનો પ્રશ્ન એમાં જ, શું તમે તેને પી પૂર્ણાંક તથા ક્યુ શૂન્યેતર પૂર્ણાંક હોય તેવા પી ક્યુ માટે પી છેદમાં ક્યુ સ્વરૂપમાં લખી શકીએ? હવે પી છેદમાં ક્યુ સ્વરૂપ પહેલા આ સમજી લઈએ. સમય સંખ્યા કોને કહેવાય? તો જે સંખ્યાને પી છેદમાં ક્યુ સ્વરૂપમાં દર્શાવી શકાય એને સમય સંખ્યા કહેવાય. જ્યાં પી એ અંશમાં છે અને પી એ પૂર્ણાંક છે અને ક્યુ એ શૂન્યેતર પૂર્ણાંક હોય, શૂન્યેતર પૂર્ણાંક. હવે શૂન્યેતર પૂર્ણાંક કોને કહેવાય? શૂન્ય સિવાયની બધી સંખ્યાઓનો સમાવેશ એમાં થઈ જતો હોય તો એને શૂન્યેતર પૂર્ણાંક કહેવાય. તો અંશમાં પી છે અને છેદમાં ક્યુ, તો જીરોને શું આ રીતે લખી શકાય ખરી? તો હા. કેમ? જુઓ, જેમ કે જીરોના છેદમાં એક, જીરોના છેદમાં બે, જીરોના છેદમાં ત્રણ, જીરોના છેદમાં ચાર, આવી રીતે અનંત સુધી આપણે સંખ્યાઓ લખી શકીએ. જો અહીંયા છે જીરો એ અંશમાં છે, અંશમાં પી છે અને પી એ પૂર્ણાંક હોય તો આ પૂર્ણાંક છે, અને છેદમાં શૂન્ય સિવાયની કોઈ પણ સંખ્યા છે, તો આ શૂન્ય સિવાયની બધી સંખ્યા આપણે લઈએ અને આગળ આગળ ઉદાહરણ લઈ શકીએ. તો આવી રીતે પહેલા પ્રશ્નનો જવાબ, શું શૂન્ય એક સમય સંખ્યા છે? તો હા, શૂન્ય એક સમય સંખ્યા છે, કારણ કે શૂન્યનો સમાવેશ સમય સંખ્યામાં થઈ જાય. શું એને પી છેદમાં ક્યુ સ્વરૂપમાં લખી શકાય? તો હા, લખી શકાય. કેવી રીતે? તો અહીંયા એ ઉદાહરણથી આપણે સમજેલા છીએ. જીરોના છેદમાં એક, જીરોના છેદમાં બે, જીરોના છેદમાં ત્રણ, જીરોના છેદમાં ચાર, આવી રીતે આપણે અનંત સુધી લખી શકીએ. તો આ પહેલો દાખલો પૂરો થયો. જો હવે વિદ્યાર્થી મિત્રો દાખલા નંબર બે, આ ટાઈપના દાખલા પરીક્ષામાં પૂછાતા હોય છે, એટલે આઈએમપી દાખલા છે આ રીતના. ત્રણ અને ચાર વચ્ચેની છ સમય સંખ્યાઓ શોધો. ત્રણ અને ચાર વચ્ચેની છ સમય સંખ્યા શોધવાની છે. આમ તો ત્રણ અને ચાર વચ્ચે અનંત સંખ્યાઓ હોય, પરંતુ આપણે અહીંયા છ સમય સંખ્યાઓ શોધવાની છે. તો આ રીતનો દાખલો હોય તો પહેલું કામ શું કરવાનું? એન લેવાનો અને એમાં એક ઉમેરવાના. હવે જેટલી સંખ્યા શોધવાની કીધી હોય એમાં એક ઉમેરવાનો. તો છ સમય સંખ્યા શોધવાની કીધી છે, તો આપણે એન પ્લસ વન એટલે છ, એનની જગ્યાએ છ મૂકી દઈએ, વનના વન, છ ને એક સાત.
ટૂંકમાં હવે આ જે સાત આવ્યા એને આપણે અંશ અને છેદમાં ગુણાકારમાં મૂકશું. પહેલાં ત્રણ લઈએ, પ્રથમ સંખ્યા ત્રણ છે, એના છેદમાં કંઈ નથી એટલે એક ગણાય. તો હવે શું કરશું? ત્રણના ત્રણ, આપણે જે સાત આવ્યા ને એ સાત અંશમાં અને છેદમાં એક છે અને ત્યાં પણ સાત વડે ગુણાકાર કરશું. ટૂંકમાં અંશ અને છેદ એને સાત સાત વડે ગુણાકારમાં લેશું. હવે બંનેનો ગુણાકાર કરીએ તો સાત તરી એકવીસ, છેદમાં સાત એકા આ સાત, આપણી પહેલી સંખ્યા થઈ. એવી રીતે હવે જુઓ આ ચાર છે, ચાર છેદમાં એક. ફરીથી એ જ રીતે અંશમાં ચાર છે તો ચારના ચાર, આપણે સાત વડે ગુણાકાર કરવાનો તો ચાર ગુણ્યા સાત, છેદમાં એક છે ગુણ્યા સાત, સાત ચોક અઠ્યાવીસ છેદમાં સાત. હવે જુઓ આપણી પહેલી જે સંખ્યા હતી ને એ એકવીસના છેદમાં સાત થઈ અને છેલ્લી જે સંખ્યા હતી એ અઠ્યાવીસના છેદમાં સાત થઈ. તો હવે આનો જે જવાબ છે ફાઇનલ આપણે લખશું કે ત્રણ અને ચાર વચ્ચેની છ સમય સંખ્યાઓ. પહેલી છેલ્લી તો આવી ગઈ, હવે વચ્ચેની છ આપણે લેવાની છે. તો આની અને આની વચ્ચેની એકવીસના છેદમાં સાત છે એ પહેલી છે, તો એના પછીની બાવીસના છેદમાં સાત, પછી ત્રેવીસના છેદમાં સાત, ચોવીસના છેદમાં સાત, પચીસના છેદમાં સાત, છવ્વીસના છેદમાં સાત, એક બે ત્રણ ચાર પાંચ અને છેલ્લી સત્યાવીસના છેદમાં સાત. જુઓ થઈ ગઈ છ, એક બે ત્રણ ચાર પાંચ ને છ. આ પહેલી અને આ છેલ્લી, એની વચ્ચેની આ છ, એક બે ત્રણ ચાર પાંચ છ. શું કરવાનું ફરીથી એકવાર સમજી લઈએ. જેટલી સંખ્યા શોધવાની કીધી હોય છ, તો એમાં આપણે એક ઉમેરવાનો, એટલે કે એન પ્લસ વન કરીને છ પ્લસ એક બરાબર સાત. છ કીધી હોય તો સાત વડે ગુણાકાર કરવાનો અંશ અને છેદમાં, પાંચ કીધી હોય તો છ વડે, સાત કીધી હોય તો આઠ વડે, ત્રણ કીધી હોય તો ચાર વડે. ટૂંકમાં એક સંખ્યા વધારે લેવાની અને અંશ અને છેદમાં ગુણાકાર કરવાનો. પછી જો અહીંયા અંશ અને છેદમાં આપણે અહીંયા સાત સાત વડે ગુણાકાર કર્યો અને એની વચ્ચેની આ છ સંખ્યા આપણે લખી નાખવાની. સંખ્યાઓ તો અસંખ્ય છે, પણ આપણે અહીંયા છ જ શોધવાની છે. આ દાખલો આઈએમપી છે આવી રીતનો. તો આવા બીજા દાખલા તમારે પ્રેક્ટિસ કરતા રહેવાના. તમારી નોટબુકમાં આ દાખલો નોંધ કરી લેજો. તો હજુ સુધી જો આ ચેનલને સબસ્ક્રાઇબ ન કરેલી હોય તો પ્લીઝ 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 ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, જેથી કરીને તમને બધા video જે ગણિતને લગતા અને વિજ્ઞાનને લગતા છે એને એની નોટિફિકેશન મળતી રહે. આશા રાખું છું કે તમને આ video પસંદ આવ્યો હશે. Thank you.